સુરત માં ડીંડોલીના છઠ સરોવર ગાર્ડન મહાનગરપાલિકાના વહીવટીતંત્રની બેદરકારીના કારણે તૂટી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના મનોરંજન માટે કરોડો રૂપિયાના ખર્ચે લેક ગાર્ડન સહિતના વિવિધ પ્રોજેક્ટ બનાવાયા છે. જો કે પ્રોજેક્ટો બન્યા બાદ મહાનગરપાલિકા આ પ્રોજેક્ટોને ભૂલી જતી હોવાનું જોવા મળે છે. મહાનગરપાલિકાની ઉપેક્ષા અને બેદરકારીના કારણે અનેક જગ્યાએ કરોડો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. આવી જ સ્થિતિ ડીંડોલીના છઠ સરોવર ગાર્ડનમાં જોવા મળી રહી છે. ડિંડોલી છઠ સરોવરમાં વહીવટીતંત્રની બેદરકારી દેખાઈ રહી છે. બગીચામાં સર્વત્ર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. સાથે જ બાળકોના રમતગમતના સાધનો પણ તૂટેલા છે. ધ્રુવથી પ્રકાશ સુધી પ્રકાશ ખૂટે છે. Bureau chief Sunil Ganjawala, Surat.